નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel GK by MK sir Gujarati GK પર. આજે છે 28 ડિસેમ્બર 2025 અને રવિવાર, અને આજે વારો છે આપણા સુપર સન્ડે ક્લાસનો, જેમાં આપણે પાછલા અઠવાડિયાના એટલે કે 22 ડિસેમ્બરથી લઈને 28 ડિસેમ્બર 2025 સુધીના 50 મોસ્ટ આઈએમપી ટોપિકને કવર કરીશું. તો મિત્રો, જે મિત્રો આ ચેનલને વિડીયોને રેગ્યુલર ફોલો કરે છે તેમનું બહુ જ સરસ મજાનું એક રિવિઝન થઈ જશે અને જે લોકો ચેનલ પર પહેલી વાર આવ્યા છે તે લોકો માટે પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, જો તમે આ ચેનલના વિડીયોને દરરોજ જોવાની આદત પાડો છો તો તમારી તમામ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે પોલીસ, તલાટી, clerk, banking, STI, DYSO, TET, TAT વગેરે જેવી જીપીએસસી અને ગૌણ સેવાની તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ફાયદો અપાવશે. તો મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. વર્ષ 2025માં વિશ્વભરમાં સૌથી વધુ સર્ચ કરાયેલ શબ્દ કયો હતો? તો મિત્રો, 2025માં જે શબ્દને સૌથી વધારે ગૂગલ પર સર્ચ કરાયો છે તે છે ગૂગલનું જેમિની. ફીફા અરબ કપ 2025 ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો મિત્રો, આજે ફીફા અરબ કપ હતું તેને જીતી લીધું છે મોરક્કોએ. સંસદ દ્વારા પસાર થયેલ શાંતિ બિલ 2025 મુખ્યત્વે કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો મિત્રો, આજે શાંતિ બિલ 2025 છે તેનો સંબંધ છે પરમાણુ ઉર્જા સાથે. તેનો ઉદ્દેશ્ય પરમાણુ ઉર્જા ક્ષેત્રમાં ખાનગી કંપનીઓને ભાગીદારીને મંજૂરી આપવાનો અને 2047 સુધીમાં ભારતની પરમાણુ ક્ષમતાને 100 ગીગાવોટ સુધી વધારવાનો છે. પરંપરાગત દવા પર બીજી WHO global summit ક્યાં યોજાઈ છે? તો મિત્રો, આજે પ્રથમ સમિટની જો વાત કરીએ તો તે 2023માં ગુજરાતના ગાંધીનગર ખાતે યોજાઈ હતી અને આજે બીજી સમિટ જે 2025માં ત્યાં યોજાઈ છે તે યોજાઈ છે નવી દિલ્હી ખાતે. સંસદ દ્વારા પસાર કરવામાં આવેલા વિકસિત ભારત રોજગાર ગેરંટી બિલ 2025 હેઠળ નાણાકીય વર્ષમાં કેટલા દિવસના વેતન રોજગારને વૈધાનિક ગેરંટી આપવામાં આવશે? તો મિત્રો, આજે વિકસિત ભારત રોજગાર ગેરંટી બિલ 2025 છે તેના હેઠળ 125 દિવસના રોજગાર વૈધાનિક ગેરંટી આપવામાં આવશે. વિજયપુર સંકુલમાં એક નવી પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સ્થળ ભારતના કયા રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશમાં આવેલું છે? તો મિત્રો, આજે વિજયપુર સંકુલમાં આવેલી નવી પોસ્ટ ઓફિસ છે કે જે જેનઝી એટલે કે જનરેશન ઝેડના આકર્ષે તે રીતને બનાવવામાં આવી છે અને તે બનાવાઈ છે જમ્મુ કાશ્મીરમાં. હુરુન ઇન્ડિયા 2025 સ્વનિર્મિત ઉદ્યોગ સાહસિકોની યાદીમાં ભારતમાં કોણ ટોચ પર છે? તો મિત્રો, આજે હુરુન ઇન્ડિયા 2025ની જે યાદી આવી છે તેમાં ટોચ પર છે દીપિંદર ગોયલ, કે જેઓ ઝોમેટોના સહસંસ્થાપક છે.
ડિસેમ્બર 2025માં બ્રાઝિલે સત્તાવાર રીતે બ્રિક્સની અધ્યક્ષતા કયા દેશને સોંપી છે? તો મિત્રો, બ્રાઝિલે હવે સત્તાવાર રીતે આ બ્રિક્સની અધ્યક્ષતા આપી દીધી છે આપણા દેશ ભારતને. ભારત 1 જાન્યુઆરી 2026થી બ્રિક્સની કમાન સંભાળશે. મિત્રો, તમારા માટે ક્લાસરૂમ ક્વેશ્ચન છે કે તમારે બ્રિક્સનું પૂરું નામ કોમેન્ટમાં લખવાનું છે. તાજેતરમાં પ્રકાશિત થયેલું પુસ્તક સલમાન ખાન the Sultan of બોલિવૂડના લેખક કોણ છે? તો મિત્રો, આજે પુસ્તક છે જેનું નામ છે સલમાન ખાન the Sultan of Bollywood, તેને લખ્યું છે મોહર બસુએ. Pesa Festival Celebration of Folk Culture, આનું 2025માં આયોજન ક્યાં કરવામાં આવી રહ્યું છે? તો મિત્રો, આજે પેસા મહોત્સવ છે કે જે 23 અને 24 ડિસેમ્બર 2025 દરમિયાન આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે આયોજિત થનાર છે અને આનું ઉદ્ઘાટન આંધ્રપ્રદેશના ઉપ મુખ્યમંત્રી અને પ્રસિદ્ધ અભિનેતા પવન કલ્યાણજી કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડિસેમ્બર 2025માં કયા ઔષધીય છોડ પર સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી છે? તો મિત્રો, મોદીજીએ જે સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી છે તે છે અશ્વગંધા ઉપર. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ જ છે એ સ્મારક ટિકિટ જેને બીજી ઇમેજમાં મોદીજી લોન્ચ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતના પ્રથમ નેચર થીમ એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? તો મિત્રો, આજે નેચર થીમવાળું એરપોર્ટ ટર્મિનલ છે તે બનાવ્યું છે અસમના ગુવાહાટીમાં. મિત્રો, આપ ઇમેજમાં જોઈ રહ્યા છો કે મોદીજીની પાછળ જે એરપોર્ટના પિલર છે તેને વાંસથી સજાવવામાં આવ્યા છે અને આ રીતે ત્યાં સંપૂર્ણ નેચર થીમ જેવું વાતાવરણ ઊભું કરાયું છે. કેન્દ્ર સરકાર દ્વારા બીએસએફની ભરતીમાં અગ્નિવીરો માટે કેટલા ટકા અનામતની જાહેરાત કરવામાં આવી છે? તો મિત્રો, પહેલાં બીએસએફમાં અગ્નિવીરો માટે અનામત હતું 10%, જે હવે વધારીને કરાવાઈ દેવું છે 50%. અંતરિક્ષમાં પ્રવાસ કરનાર વિશ્વની પ્રથમ વ્હીલચેર યુઝર્સ કોણ બની છે? તો મિત્રો, અંતરિક્ષમાં જે વ્હીલચેર લઈને જેણે પ્રવાસ કર્યો છે તે બની છે માઇકલ બેન્થોસ. 21મી ડિસેમ્બર 2025ના રોજ બીજી વખત અંડર 19 એશિયા કપ ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો મિત્રો, આજે અંડર 19 એશિયા કપ ટાઇટલ હતું જેની ફાઇનલ ભારત અને પાકિસ્તાન વચ્ચે થઈ હતી અને તેને જીતી લીધું છે પાકિસ્તાને. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડિસેમ્બર 2025માં જાહેર સેવા આયોગના અધ્યક્ષોની 26મી રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન ક્યાં કર્યું હતું? તો મિત્રો, આજે 26મી રાષ્ટ્રીય પરિષદ હતી તેનું ઉદ્ઘાટન કરાયું છે તેલંગાનાના હૈદરાબાદ ખાતે. તાજેતરમાં કોને Transformational Leader of the Year એવોર્ડથી નવાજવામાં આવ્યા છે? તો મિત્રો, આજે Transformational Leader of the Year award છે તે અપાયો છે જય શાહને.
યુએસ સેનેટ તાજેતરમાં નાસાનું નેતૃત્વ કરનાર અને તેના નવા સંચાલક તરીકે કોને નિમણૂકને મંજૂરી આપી છે? તો મિત્રો, યુએસ સેનેટે આ મંજૂરી આપી છે જેરેડ આઇઝેકમેનને. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામને તાજેતરમાં કયા રાજ્યની સરકારી શાળાઓમાં એઆઈ લેબ શરૂ કરી છે? તો મિત્રો, આજે એઆઈ લેબ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સવાળી જે લેબ છે તેને શરૂ કરાઈ છે કર્ણાટકમાં. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, નિર્મલા સીતારામનજી શાળાની બાળાઓ સાથે સંવાદ કરી રહ્યા છે અને સાથે જ તેમના ટેબલ ઉપર એક નાનો રોબોટ પણ આપ જોઈ શકો છો. તાજેતરમાં લોસર ફેસ્ટિવલ ક્યાં ઉજવવામાં આવ્યો છે? તો મિત્રો, આજે લોસર ફેસ્ટિવલ છે એ ખૂબ જ પ્રસિદ્ધ તહેવાર છે લદ્દાખનો. લોસર તહેવાર મુખ્યત્વે લદ્દાખમાં નવા વર્ષના આગમનને ચિહ્નિત કરવા માટે ઉજવવામાં આવે છે અને તે તિબેટિયન બૌદ્ધ ધર્મના કેલેન્ડર અનુસાર ઉજવાય છે. ભારતે તાજેતરમાં કયા દેશ સાથે વ્યાપક અને ઐતિહાસિક મુક્ત વ્યાપાર કરારની જાહેરાત કરી છે? તો મિત્રો, થોડા સમય અગાઉ જ ભારતે સેમ આવો મુક્ત વ્યાપાર કરારની જાહેરાત કરી હતી ઓમાન સાથે અને હવે તેમણે આવી જ જાહેરાત અન્ય એક દેશ સાથે પણ કરી છે અને તે દેશ છે ન્યૂઝીલેન્ડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં કયા સ્થળે એમોનિયા યુરિયા ફર્ટિલાઇઝર પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો છે? તો મિત્રો, આજે એમોનિયા યુરિયા ફર્ટિલાઇઝર પ્રોજેક્ટ છે તે શરૂ કરાયો છે આસામના નામરૂપ ખાતે. મહિલા ટી20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 4000 રનનો આંકડો પાર કરનાર પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર કોણ બની છે? તો મિત્રો, આજે 4000 રનનો આંકડો છે તેને પાર કરી લીધો છે સ્મૃતિ મંધાનાએ. વિશ્વના ઇતિહાસમાં 700 અબજ ડોલરની નેટવર્થ સુધી પહોંચનાર પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? તો મિત્રો, આજે 700 અબજ ડોલરની નેટવર્થ છે તેણે પ્રાપ્ત કરી લીધી છે સૌ પ્રથમ એલન મસ્કે. મસ્કની સંપત્તિમાં આ ઉછાળો મુખ્યત્વે તેમની ઇલેક્ટ્રિક કાર ટેસ્લાના શેરમાં ભારે વધારો અને તેમની સ્પેસ કંપની સ્પેસએક્સના વધતા વેલ્યુએશનને કારણે આવ્યો છે. કયા દેશે તાજેતરમાં તેની પ્રથમ પોલિમર રિયાલ not બહાર પાડી છે? તો મિત્રો, આજે પોલિમર રિયાલ not છે તેને બહાર પાડી છે ઓમાન. તાજેતરમાં એઆઈ લેબ આસિસ્ટન્ટ નામનું એઆઈ મોડલ કે જે વાસ્તવિક વૈજ્ઞાનિક પ્રયોગો કરવા અને પ્રયોગશાળાના કાર્યોમાં સહાય કરવા માટે બનાવાયું છે તે કોના દ્વારા વિકસાવવામાં આવી છે? તો મિત્રો, આજે એઆઈએલએ, જેનું પૂરું નામ છે એઆઈ લેબ આસિસ્ટન્ટ, તેને બનાવ્યું છે આઈઆઈટી દિલ્હીએ. 68મી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપ 2025માં પુરુષોની 10 મીટર એર રાઇફલ ઇવેન્ટમાં કિરણ અંશુલ યાદવે કયો મેડલ જીત્યો છે? તો મિત્રો, કિરણ અંશુલ યાદવે 68મી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપ 2025માં જીતી લીધો છે સ્વર્ણચંદ્રક, એટલે કે ગોલ્ડ મેડલ.
સાઉદી અરેબિયાના કિંગ સલમાન બિન અબ્દુલ અઝીઝે કયા દેશના આર્મી ચીફને સાઉદી અરેબિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન કિંગ અબ્દુલ અઝીઝ મેડલ એનાયત કર્યો છે? તો મિત્રો, આજે કિંગ અબ્દુલ અઝીઝ મેડલ છે તે એનાયત થયો છે પાકિસ્તાનના આર્મી ચીફને. ગુજરાતના લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા અને દરિયાઈ વારસાને પ્રોત્સાહન આપવા માટે ભારતે કયા દેશ સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો મિત્રો, લોથલ કે જે આપણું સૌથી જૂનું હડપ્પા સંસ્કૃતિ કાળનું એક ડોકયાર્ડ હતું અને તેને વિકસાવવા માટે હવે એમઓયુ થયા છે નેધરલેન્ડ દેશ સાથે. આપ ઇમેજમાં લોથલનું પૌરાણિક ચિત્ર જોઈ શકો છો. ભારત અને કયા દેશની વાયુસેના વચ્ચે સંયુક્ત હવાઈ કવાયત વીર ગાર્ડિયન 2025 શરૂ થઈ છે? તો મિત્રો, તમારે યાદ રાખવું છે કે ભારત કયા દેશ સાથે વીર ગાર્ડિયન 2025ની કવાયત કરે છે? તો તે દેશ છે જાપાન. વર્ષ 2025માં સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીનો 814મો ઉર્સ મુબારક તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, તમે જાણો જ છો કે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી કે જેમની પ્રખ્યાત દરગાહ આવેલી છે રાજસ્થાનના અજમેર ખાતે અને ત્યાં જ અત્યારે 814મો ઉર્સ મુબારક તહેવાર ઉજવાઈ રહ્યો છે. WHOએ કયા દેશમાં ઉત્પાદિત નવી ઓછી કિંમતની મૌખિક કોલેરા રસી એટલે કે ઓસીવી, જેનું પૂરું નામ છે ઓરલ કોલેરા વેક્સિન, એને મંજૂરી આપી છે? તો મિત્રો, આજે ઓસીવી છે તેને બનાવી છે આપણા દેશ ભારતે. અને મિત્રો, આ રસીમાં ઇન્જેક્શનમાં જેમ સોયથી આપવામાં આવે છે તે રીતે નહીં, પરંતુ જેમ પોલિયોના ટીપા પીવડાવવામાં આવે છે એ રીતની આ રસી છે જેને શોધી લીધી છે આપણા દેશ ભારતે. મિત્રો, જો તમને વિડીયોની ક્વોલિટી ગમી રહી હોય તો આપને રિક્વેસ્ટ છે કે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા વિડીયો દરરોજ મળતા રહે. નેક્સ્ટ પ્રશ્ન, ડિસેમ્બર 2025 આઈસીસી મહિલા T20I bowling રેન્કિંગમાં ભારતની કઈ ખેલાડીએ ટોચનું સ્થાન મેળવ્યું છે? તો મિત્રો, T20I bowling રેન્કિંગમાં ટોચનું સ્થાન મેળવ્યું છે દીપ્તિ શર્માએ. ચેન્નઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં કયા અભિનેતાને શ્રેષ્ઠ અભિનેતાને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, આ શ્રેષ્ઠ અભિનેતાને એવોર્ડ ચેન્નઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં જીતી લીધો છે શશી કુમારે. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ છે શશી કુમાર અને તેમને તેમની ફિલ્મ જેનું નામ હતું ટુરિસ્ટ ફેમિલી, તેના માટે આ એવોર્ડ એનાયત કરાયો છે. ભારતમાં સુશાસન દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો મિત્રો, આ સુશાસન દિવસ એટલે કે ગુડ ગવર્નન્સ ડે કે જે ઉજવાય છે આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ પર અને તે દિવસ છે 25 ડિસેમ્બર.
આની શરૂઆત 2014માં પીએમ નરેન્દ્ર મોદીની નેતૃત્વવાળી સરકાર દ્વારા કરવામાં આવી હતી. ટેસ્ટ એટલાસ 2025-26ના આધારે વિશ્વનું 100 શ્રેષ્ઠ ખાદ્ય શહેરમાં કયા ભારતીય શહેરને ટોચનું સ્થાન મળ્યું છે? તો મિત્રો, આજે 100 શ્રેષ્ઠ ખાદ્ય શહેર છે તેમાં સ્થાન મળ્યું છે તે શહેર છે મુંબઈ. પરીક્ષાલક્ષી પોઈન્ટોની વાત કરીએ તો મુંબઈને દુનિયામાં પાંચમું સ્થાન મળ્યું છે અને સતત બીજું વર્ષ છે કે જ્યારે મુંબઈએ ટોપ 10માં પોતાની જગ્યા બનાવી રાખી છે અને આનો શ્રેય તેના સ્ટ્રીટ ફૂડ જેવા કે વડાપાવ, પાવભાજી, ભેલપુરી, બોમ્બે બિરયાનીના લીધે જાય છે. જો અન્ય શહેરોની વાત કરીએ કે જેમણે ટોપ 100માં જગ્યા બનાવી હોય તો તેમાં 48 નંબર પર અમૃતસર, 53 પર દિલ્હી, 54 પર હૈદરાબાદ, 73 પર કોલકાતા અને 93 નંબર પર ચેન્નઈ આવેલા છે. અને સાથે દેશોની સૂચિની વાત કરીએ તો ભારતને આ સૂચિમાં મળ્યું છે 13મું સ્થાન. ભારતનું કયું રાજ્ય 3 વર્ષનું રોલિંગ બજેટ તૈયાર કરનારું પ્રથમ રાજ્ય બન્યું છે? મિત્રો, આજે રોલિંગ બજેટ છે તેને 3 વર્ષ માટે તૈયાર કર્યું છે મધ્યપ્રદેશે. મિત્રો, આપણે અહીંયા એવા જ પ્રશ્નો પસંદગી કરીએ છીએ કે જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ વધારે પડતા આઈએમપી હોય અને આ વિડીયો જો તમે ધ્યાનથી જોઈ લો તો તમારે બીજું કશું જ જોવાની જરૂર ના જ પડે. તો મિત્રો, તમને રિક્વેસ્ટ છે કે દરરોજ ચેનલ પર મુકાતા વિડીયોને પણ આપ ડેઇલી જોવાની આદત પાડો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એ પણ અત્યારે જ કરી લેજો. નેક્સ્ટ પ્રશ્ન, ભારતે ડિસેમ્બર 2025માં કયા દેશમાં $450નો પુનર્નિર્માણ પેકેજ આપવાની જાહેરાત કરી છે? તો મિત્રો, આજે $450નો પુનર્નિર્માણ છે તે ભારતે આપ્યો છે પડોશી દેશ શ્રીલંકાને અને આનો ઉદ્દેશ્ય ચક્રવાત દિત્વાને કારણે જે શ્રીલંકામાં વિનાશ આવ્યું હતું અને ત્યારબાદ શ્રીલંકાના પુનર્નિર્માણ અને માનવીય સહાયતા માટે આ પેકેજ આપવામાં આવ્યું છે અને જેને આપણા વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા અપાયું છે. ઇસરોએ હાલમાં જ કયા દેશની કંપની એએસટી સ્પેસ મોબાઈલના બ્લુ બર્ડ બ્લોક 2 ઉપગ્રહને લોન્ચ કર્યું છે? તો મિત્રો, આજે એએસટી સ્પેસ મોબાઈલ છે કે જેનો ઉપગ્રહ બ્લુ બર્ડ બ્લોક 2 છે જેને ઇસરો દ્વારા લોન્ચ કરાયું છે, તો આ કંપની છે અમેરિકાની. સનાતન સંસ્કૃતિની અતલ દ્રષ્ટિ પુસ્તકના લેખક કોણ છે? તો મિત્રો, પરીક્ષામાં ઘણીવાર પુસ્તકના લેખક વિશે અવારનવાર પ્રશ્નો પૂછાતા હોય છે અને સાથે જ એ પુસ્તકનું વિમોચન જો કોઈ મહાનુભાવે કર્યું હોય તો તેમનું નામ પણ પૂછાતું હોય છે, માટે આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, આજે સનાતન સંસ્કૃતિની અતલ દ્રષ્ટિ છે તેને લખ્યું છે રાજસ્થાન વિધાનસભાના અધ્યક્ષ અને પ્રખ્યાત શિક્ષણવિદ વાસુદેવ દેવનાનીએ. અને વાત કરીએ કે કોના દ્વારા વિમોચન કરાયું હતું તો તે કરાયું હતું આપણા ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન દ્વારા. કઈ રાજ્ય સરકારે પોતાની 100 દિવસીય રોજગાર યોજના કર્મશ્રીનું નામ બદલીને મહાત્માશ્રી કર્યું છે? તો મિત્રો, આજે કર્મશ્રી યોજના છે કે જે હવે મહાત્માશ્રીના નામથી ઓળખાશે તે યોજના છે પશ્ચિમ બંગાળની.
કયા દેશની દરિયાઈ સેનાએ અત્યાધુનિક યુદ્ધપોત પીએનએસ ખેબરને સામેલ કર્યું છે? તો મિત્રો, આજે પીએનએસ ખેબર છે તે સામેલ થઈ ગયું છે પાકિસ્તાનમાં. આ એક મિલગેમ ક્લાસનું બહુઉદ્દેશ્ય ફ્રિગેટ છે અને આ યુદ્ધપોતનું નિર્માણ તુર્કીની મદદથી પાકિસ્તાને કર્યું છે. મોદી યુગમાં ભારતનું આર્થિક સશક્તિકરણ શીર્ષકવાળા પુસ્તકના લેખક કોણ છે? તો મિત્રો, આ જે પુસ્તક છે મોદી યુગમાં ભારતનું આર્થિક સશક્તિકરણ, તેને લખ્યું છે ડૉક્ટર સિકંદર કુમારે અને તેને વિમોચન પણ કર્યું છે ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણનજીએ. 2025થી 2029ના સમયગાળા માટે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન એથ્લીટ કમિશનના નવા અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? તો મિત્રો, જે badminton world federation athlete commission છે તેના નવા અધ્યક્ષ બની રહ્યા છે પીવી સિંધુ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા શહેરમાં રાષ્ટ્ર પ્રેરણા સ્થળનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, આજે રાષ્ટ્ર પ્રેરણા સ્થળ છે તે આવેલું છે ઉત્તર પ્રદેશના લખનૌમાં અને આ રાષ્ટ્ર પ્રેરણા સ્થળની ખાસિયત એ છે કે તેમાં ત્રણ મહાન રાષ્ટ્રવાદીઓ, ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી, ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયની 65 ફૂટ ઊંચી કાંસાની પ્રતિમાઓ કેમ્પસમાં સ્થાપિત કરવામાં આવી છે, જેને આપ ઇમેજમાં જોઈ શકો છો. તાજેતરમાં કોણે સંથાલી ભાષામાં ભારતનું બંધારણ બહાર પાડ્યું છે? તો મિત્રો, આજે સંથાલી ભાષામાં ભારતનું બંધારણ છે તેને બહાર પડાયું છે આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા. ભારતની સૌથી મોટી ગોળાકાર પથ્થરની ભૂલ ભૂલામણી કયા જિલ્લામાં મળી આવી છે? તો મિત્રો, આજે ભૂલ ભૂલામણી છે તે મળી આવી છે મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લામાંથી. આ ભૂલ ભૂલામણી સોલાપુર જિલ્લાના બોરામણી ઘાસના મેદાનમાં મળી આવી છે અને નિષ્ણાંતો જણાવે છે કે આ રચના લગભગ 2000 વર્ષ જૂની છે, જે સાતવાહન રાજવંશના સમયની હોવાનું મનાવવામાં આવી રહ્યું છે. ખેલો ઇન્ડિયા ટ્રાઇબલ ગેમ્સના સત્તાવાર મેસ્કોટ એટલે કે શુભંકરનું નામ શું છે? તો મિત્રો, ખેલો ઇન્ડિયા ટ્રાઇબલ ગેમ્સનું સત્તાવાર મેસ્કોટ એટલે કે શુભંકર છે મોરવીર. કયા શહેર કે નગરને ભારતના પ્રથમ ગ્રીન ટાઉન તરીકે પ્રમાણિત કરવામાં આવ્યું છે? તો મિત્રો, ભારતનું પ્રથમ ગ્રીન ટાઉન બની ગયું છે મોઢેરા. મોઢેરા ભારતનું પ્રથમ શહેર છે કે જે 24/7 સૌર ઉર્જાથી જ ચાલે છે. કયા દેશે 2036 સુધીમાં ચંદ્ર પર પરમાણુ પાવર પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી છે? તો મિત્રો, 2036 સુધીમાં ચંદ્ર પર પરમાણુ પાવર પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી દીધી છે રશિયા એટલે કે રૂસે.
તો મિત્રો, આ હતા પાછલા અઠવાડિયાના 50 મોસ્ટ આઈએમપી પ્રશ્નો. હવે સમય છે તમારી બ્રેન બુસ્ટર ટેસ્ટનો, જેના જવાબો તમારે કોમેન્ટ કરવાના છે. તાજેતરમાં પ્રકાશિત થયેલું પુસ્તક સલમાન ખાન the Sultan of બોલિવૂડના લેખક કોણ છે? WHOએ કયા દેશમાં ઉત્પાદિત નવી ઓછી કિંમતની મૌખિક કોલેરા રસીને મંજૂરી આપી છે? ડિસેમ્બર 2025 આઈસીસી મહિલા T20I bowling રેન્કિંગમાં ભારતની કઈ ખેલાડીએ ટોચનું સ્થાન મેળવ્યું છે? મિત્રો, ત્રણેય પ્રશ્નના જવાબો તમારે કોમેન્ટ કરવાના છે અને આ વિડીયોની પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળશે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને મિત્રો, જો તમે આ ચેનલને રેગ્યુલર ફોલો કરો છો કે જે આપણે દરરોજ મોસ્ટ આઈએમપી 15 MCQ solve કરાવડાવીએ છીએ, તો તમે કોઈપણ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તેમાં તમે નિશ્ચિત સફળ થશો. તો મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. જે પણ પ્રશ્નો પૂછવામાં આવે છે કે તમારો કોઈ ડાઉટ છે તો તેને કોમેન્ટ કરો. વિડીયોને વધારેમાં વધારે તમારા વોટ્સઅપ, ટેલિગ્રામ અને તમામ મિત્રોમાં શેર કરો. અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ અત્યારે જ કરી લીજો. તો મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.